તો કેમ છો મારા મિત્રો? આજે હવારમાં તો ચા ને થેપલા ખાધા. ત્યાર પછી કિશુબેનની નાની નાની પતંગને ફિરકી અડી તા તો કિશુબેન કાતરું મારવા માંડી.
વાપસ રાખું છે.
કૃપાલસિંહ જાડેજા કે ચાવી લાવો, આપણે જવું છે પાણી પાવા. પણ આજના દિવસે બીજ હતી એટલે હિરકાન ઘરે ડેગની પ્રસાદી લઈને આપણે પૂગી ગયા સમાજવાડીએ. ત્યાર પછી મોટર ચાલુ કરીને કૃપાલસિંહ જાડેજાએ કર્યું પાણી પાવાનું ચાલુ. અને મિત્રો, કુપલો નવરો હોય ને કોઈ દી સાનમું ન બેહે એવું બન્યું છે?
નહીં.
અને મિત્રો, આજે તો કૃપાલસિંહ જાડેજાનો ખોટું ખોટું બર્થડે એટલે એણે જ પોતે કેક બનાવીને ઈ જ પોતે કાપે છે. જોવો તમે.
मैं पागल हूँ, मैं पागल हूँ।
મિત્રો, રેતીની કેક કાપી એમાં તો વાંધો નહીં, પણ હવે મને પ્રસાદી હોતો નહીં આપી. જોવો તમે. હજી તો પતંગને નાસ્તો લઈને ધાબા ઉપર જતો તો નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા. હાય હેલો કરીને આપણે વયા ગયા ધાબા ઉપર. ત્યાર પછી મિત્રો, હાંજી આપને મળી ગયો ઉસીની સાયકલ લીધેલ સ્ટન્ટ બાજ શ્રી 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 ગુંજન ગમારા. આવા સ્ટન્ટ કરીને બ્લોગનો કરી નાખ્યો એન્ડ. અને મિત્રો, ઘણા એવા લોકો છે હજી આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતી, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો.